શ્રાવણ માસના તહેવારો અગાઉ સુરતમાં સફાળું જાગ્યું આરોગ્ય તંત્ર માવાની દુકાનોમાં દરોડા પાડી સેમ્પલ લીધા પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે ત્યારે રક્ષાબંધન અને જન્માષ્ટમીના તહેવારો અગાઉ સુરતમાં મીઠાઈનું વેચાણ મોટી સંખ્યામાં થતું હોય છે ત્યારે મીઠાઈ ઉપયોગમાં લેવામાં આવતા માવામાં ભેળસે છે કે નહીં તે અંગેની તપાસ આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી હતી અલગ અલગ આઠ જગ્યાએ દરોડા પાડી સેમ્પલ લેવામાં આવ્યા હતા સુરતમાં માવાના હોલસેલ વિક્રેતાને ત્યાં આરોગ્ય વિભાગની ટીમ અચાનક પહોંચી ગઈ હતી આગળ વિસ્તારમાં માવા બજારમાં આરોગ્ય વિભાગની ટીમે દરોડા પાડીને તપાસ હાથ ધરી હતી અલગ અલગ માવાઓના સેમ્પલ લેવામાં આવ્યા હતા આ માવાના સેમ્પલ લેબોરેટરીની અંદર મોકલવામાં આવશે ત્યારબાદ જે સેમ્પલ નિષ્ફળ નીકળશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે પાલિકાના ફૂડ સેફ્ટી ઓફિસર સમીપ દેસાઇએ કહ્યું કે આજે તહેવારો અગાઉ બનતી મીઠાઈમાં

ડેપ્યુટી કમિશનર શ્રી હેલ્થ એન્ડ હોસ્પિટલ અને આરોગ્ય અધિકારી શ્રી સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગના ફૂડ ઓફિસરો દ્વારા વાગરપા માવા બજારમાં આઠ સંસ્થાઓમાં તપાસી અને નમૂના લેવાની કામગીરી ચાલુ રહી છે માવાના સેમ્પલ લેવાની કેમ જરૂરિયાત છે આગામી તહેવારોમાં માવાનો ઉપયોગ વધુ પડતો થતો હોય છે તેથી હાલમાં એમની તપાસી થઈ રહી જેથી સારી વસ્તુ વેચાણ થાય સાહેબ લોકોને કઈ રીતે માવો ખરીદવો જોઈએ શું સલાહ આપશો હાઇજેનિક જગ્યા હોય એ જોઈને